Hello friends, welcome to Darshan's Little Kitchen. આજે હું તમને મારા ઘરે અઠવાડિયામાં એક વખત તો બને જ એવો સંભારો હું તમને બતાવીશ, જેનું નામ છે કાચા પપૈયા અને મરચાંનો સંભારો. તો ચલો જોઈએ ક્વિક રેસીપી. તો ફ્રેન્ડ્સ, આપણો કાચા પપૈયાનો સંભારો બનાવવા માટે અહીંયા મેં પપૈયું લીધેલું છે અને બે મરચાં છે. તમે તમારા ઘરની લાઈક ક્વોન્ટિટી પ્રમાણે આગું પાછું કરી શકો છો. તો સૌથી પહેલાં મેં મરચાંને ધોઈ લીધા છે અને જે આપણું પપૈયું છે એની છાલ ઉતારી લઈશું અને એની અંદરના જે બી છે એ ખાસ તમે કાઢી લેજો, નહીં તો એ કડવાશ પકડી લેશે. તો ફ્રેન્ડ્સ, હવે મેં આની છાલ તમે જોઈ શકો છો, છાલ બી ઉતારી લીધી છે અને અંદરથી મેં એને એકદમ સાફ કરી દીધું છે. બી મેં સાવ કાઢી નાખ્યા છે. હવે આપણે એને ખમણી લઈશું. અહીંયા મેં જાડું ખમણ થાય એવી ખમણી લીધી છે. જો તમને ઝીણું ગમતું હોય તો તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. તો બસ આપણે એને સિમ્પલી આવી રીતે ખમણી લઈશું પહેલાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મારું જે કાચું પપૈયું હતું એ ખમણી લીધું છે અને ઉપર આપણે જે બે મરચાં બતાવેલા એને મેં આવી રીતે ઝીણા સુધારી લીધા છે. તમને જો લાંબા ગમતા હોય સંભારામાં તો તમે તમારી રીતે લઈ શકો છો. તો અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે અને હવે આપણે એમાં તેલ ઉમેરી દઈશું. તમે તમારું જેટલું ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તેલ મૂકજો. આમાં સેજ આપણે તેલ બરાબર મૂકીશું તો આ સંભારો સરસ ચડશે. એટલે મેં આમાં મારી જરૂર મુજબનું તેલ 2 ચમચી લઈ લીધું છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે સંભારાનો વઘાર કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું તેલ છે એકદમ મસ્ત ગરમ થઈ ગયું છે. આપણે 4-5 મેથીના દાણા એમાં નાખીશું અને એ સેજ તતડે એટલે આપણે સંભારાનું દિલ કહી શકાય એવી રાઈ, રાઈ વગર તો સંભારો પોસિબલ જ નથી, એ નાખીશું. તો મેથી પણ બ્રાઉન થઈ ગઈ છે અને આપણી રાઈ છે એ તતડી ગઈ છે. હવે હું એમાં હળદર નાખી દઈશ અને આપણું જે આ ખમણેલું પપૈયું ને મરચાં છે એ નાખી અને આપણે હવે એને હલાવીશું. ફ્રેન્ડ્સ, અહીંયા મેં સંભારાને સરસ એક મિક્સ આપી દીધું છે. હવે આપણે સ્વાદ પ્રમાણેમાં મીઠું ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે વચ્ચે વચ્ચે આવી રીતે ચલાવતા રહેજો, નહીં તો બળી જશે. અને ઘણાને સંભારો કાચો પાકો ભાવતો હોય છે અને ઘણાને ગળેલો ભાવતો હોય છે. તો જો તમને ગળેલો ભાવતો હોય તો કાચા પપૈયાને ચડતા સેજ વાર લાગે છે, એટલે તમારે એને 5 થી 6 મિનિટ સુધી આવી રીતે મિક્સ કરતા રહેવું પડશે.
તો ફ્રેન્ડ્સ, મારો સંભારો અહીંયા સરસ રીતે ચડી ગયો છે અને હવે હું એમાં લાસ્ટ મોમેન્ટ પર ચપટી જ ખાંડ, આપણને થશે પહેલાં જ કેમ ન નાખી દીધી, પણ પહેલાં નાખીએ તો ખાંડ થોડી કડક થઈ જાય છે, એટલે ગરમ હશે તો એ સરસ ઓગળી જશે. અને સેજ અમથું ધાણા જીરું નાખીને આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે એક સરસ મિક્સ આપી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણો કાચા પપૈયા અને મરચાંનો એકદમ ટેમ્પટિંગ અને ક્વિક બની જાય એવો સંભારો, જે તમે જમવામાં, બપોરે જમવામાં કે સાંજે ખીચડી શાક સાથે પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે જે આજે સંભારો જોયો એ જ મારા લંચમાં આજે છે. અને આ શાક પણ તમે જોઈ શકો છો, મગની દાળ અને વાલોરનું છે. એની પણ મેં રેસીપી મૂકેલી છે, તમે ખાસ જોજો.